આશા તૃષ્ણા કેટલા પ્રકારની? આશા તૃષ્ણાવાળું જીવન જેનું જે એનાથી પાર થઈ ગયા હોય તો એની શું દશા હોય? એટલે પહેલા પ્રથમ આપણે આશા તૃષ્ણાનો જન્મ કેવી રીતે થાય છે, જે આશા છે એનો જન્મ કેવી રીતે થાય છે એ આપણે જોવું જોઈએ. એટલે આશાના જન્મ માટે થઈને માનવ દેહ આપણને મળે. માનવ દેહની અંદર બાળક હોય, જ્ઞાનેન્દ્રિય હોય, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધનો અનુભવ કરે, એમાં સુખદ સંવેદના એને ગમે, દુઃખદ સંવેદના ગમે નહીં. અને આ દ્રશ્ય વસ્તુ છે એમાંથી આનંદ, સુખ મળે છે એવું લાગે. દ્રશ્ય વસ્તુ છે એમાંથી આપણને સુખ મળે છે એવું લાગ્યા રાખે. એટલે આ દ્રશ્ય વસ્તુ સુખનું કારણ છે એવું આપણને જે લાગે છે એ આશા અને તૃષ્ણાનું કારણ છે. એટલે આશા તૃષ્ણાને જન્મવા માટે આ બહારની સૃષ્ટિ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધવાળી સૃષ્ટિ છે એ સત્ય હોય અને એમાં જ સુખ હોય અને આપણે મૂળ કેન્દ્રને ગુમાવ્યું હોય. હવે આ દ્રશ્ય વસ્તુ છે એ દ્રશ્ય વસ્તુને આપણે સત્ય માની એનો અર્થ એમ છે, દ્રશ્ય વસ્તુ સત્ય લાગે છે એનો અર્થ એમ છે કે દ્રશ્ય વસ્તુ જેના આધાર ઉપર છે, જેના આધારથી દ્રશ્ય વસ્તુ પ્રગટ થઈ છે, જે આખે આખી દ્રશ્ય વસ્તુ છે એ જેના સંદર્ભથી પ્રગટ થઈ છે એ જે સંદર્ભ છે એ ભૂલાઈ ગયો છે. એટલે બીજા સંદર્ભથી આપણે આપણું જે વાસ્તવિક સ્વરૂપ છે, આ દ્રશ્ય બધું બરાબર છે, શબ્દ આવે, સ્પર્શ આવે, રૂપ આવે, રસ આવે, ગંધ આવે, પણ આ રૂપ, રસ, ગંધ, દ્રશ્ય પર પ્રકાશિત, એને પ્રકાશ બીજો કરે. દ્રશ્ય વસ્તુ છે એ સ્વયં પ્રકાશિત નથી. તો સ્વયં પ્રકાશિત નથી એટલે એનો પ્રકાશ કરવા માટે બીજા કોઈની જરૂર પડવાની. હવે આ બીજા કોઈની જે જરૂર પડે છે એને આપણે જાણતા નથી. જે દ્રશ્ય વસ્તુને અનુભવે છે, શબ્દને, સ્પર્શને, રૂપને, રસને, ગંધને જે અનુભવે છે એ અનુભવનાર કોણ છે? તો એ અનુભવનારને આપણે ભૂલી ગયા છીએ. એટલે અનુભવનારને ભૂલાઈ ગયા છીએ એટલે અનુભવનારની અંદર આનંદ છે, અનુભવનારની અંદર શાશ્વત સુખ છે, અને એ અનુભવનાર શાશ્વત સુખ જે છે, અનુભવનું જે શાશ્વત સુખ, એ બહારની બાજુ ભ્રમથી પ્રતિબિંબિત થાય છે. જેવી રીતે એક કૂતરું હોય અને એ કૂતરું હાડકાને ચાવે, એટલે હાડકાને ચાવે, હાડકાને ખાય, એટલે હાડકાને ખાતા ખાતા પોતાના દાંતમાંથી લોહી નીકળે અને પોતાના દાંતમાંથી લોહી નીકળે અને એને એમ લાગે કે આ નીકળે છે, આ સુખ મળે છે એ હાડકામાંથી મળે છે. એમ શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ એ હાડકા જ, એમાં કોઈ આનંદ નથી. પણ આનંદ જે છે એ જેમ કૂતરાને પોતાના લોહીનો જ આનંદ આવતો હતો, એમ પોતાના સ્વયંનું સુખ છે એ સ્વયંમાં સુખ છે ખબર નથી, એટલે જે તે વસ્તુને મૂલ્યાંકન આપણે આપી દઈએ છીએ એ તે વસ્તુની અંદર જાણે કે આનંદ હોય, સુખ હોય એવું લાગે છે. એટલે આ તૃષ્ણાના જન્મનું મૂળ કારણ છે પોતાનું સ્વ, પોતાના સ્વના સાથેનું અનુસંધાન છૂટી જવું, અનુભવ કોણ કરનાર છે એનું અનુસંધાન તૂટી જવું, આ દ્રશ્ય કોના આધારે છે એ એ આપણું વિસ્મરણ થઈ જવું, એ એનું કારણ છે. એટલે હવે દ્રશ્ય વસ્તુ હવે પોતાના સ્વરૂપનું મૂલ્યાંકન, પોતાના સ્વરૂપને ભૂલી ગયા, પણ પોતાના સ્વરૂપને ભૂલી ગયા છતાં ચિત્ત ચિત્ત છે એ ચિત્તની અંદર જે પ્રેમ છે, જે આનંદ છે, એ ચિત્તની અંદર પણ અવતરિત થયું છે. આ જે આત્માનો જે આનંદ છે એ ચિત્તની અંદર અવતરિત થયો છે અને ચિત્ત છે એ જે તે વસ્તુને મૂલ્ય આપે એ સુખવાળું લાગે, એ સુંદર લાગે. એટલે હવે ચિત્ત છે એ પોતાનો કલર ચડાવે ત્યારે બહારનું જગત છે એ સુંદર લાગે, બહારનું જગત છે આકર્ષિત લાગે. એટલે હવે ચિત્ત છે એ કેવું છે? તો એ કે ચિત્ત છે આજે એક વ્યક્તિને મૂલ્ય આપે છે. હવે એક વ્યક્તિને મૂલ્ય આપે છે એટલે આજ એ વ્યક્તિ આવે એટલે મને સુખ મળે છે, અને કાલે એના પ્રત્યે દુશ્મનાવટ થઈ ગઈ કે મનમેળ તૂટી ગયો, તો એ જ વ્યક્તિ આવે ને મને એને જોઈને ઘૃણા થાય છે. તો એક વ્યક્તિ આવતી હતી અને મને સુખ સુખ મળતું હતું, અને એ જ વ્યક્તિ આવે છે અને મને દુઃખ મળે છે. તો એનો અર્થ એમ છે કે સુખ અને દુઃખ બહારની વસ્તુ નથી, પણ સુખ અને દુઃખ આપણી ચેતનાની વસ્તુ છે, આપણી મૂલ્યાંકનની વસ્તુ છે અને ખોટા મૂલ્યાંકનની વસ્તુ છે. એટલે હવે આ ખોટું મૂલ્યાંકન જે થયું છે એ કેના દ્વારા થયું છે? તો કે સ્વનું જે વિસ્મરણ થયું છે એના દ્વારા થયું છે. એટલે હવે આશા તૃષ્ણાના પ્રકાર પાડી તો આશા તૃષ્ણા છે એના પ્રકારની અંદર તો એક પ્રકાર એવો પાડી કે અજ્ઞાન દ્વારા જ આશા તૃષ્ણા ઊભી થઈ છે. પછી આશા તૃષ્ણાના નામ પાડ્યા, કોઈ એને વિતેષના કીધી, કોઈ એને લોકેશના કીધી, કોઈ એને પુત્રેષના કીધી. તો એ એષના આ જે ત્રણ પ્રકારની જે એષનાઓ છે એમાં એનું મુખ્ય વસ્તુ એની અંદર આવી ગઈ. એટલે હવે આશા અને તૃષ્ણા છે એનો જે જન્મ છે એ અજ્ઞાનમાંથી થાય છે. એટલે હવે આપણે આશા અને તૃષ્ણાની અંદરથી જો મુક્ત થવું હોય, આશા અને તૃષ્ણા, આશા અને તૃષ્ણાના વિષયો પાંચ: શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ. આ પાંચ વિષયો આશા તૃષ્ણાને જો લેવા હોય તો આ પાંચ વિષયો છે. અને પાંચ વિષયોને ટૂંકમાં લેવા હોય તો આ પાંચ વિષયો કાં સુખદ લાગે છે અને કાં દુઃખદ લાગે છે. એટલે હવે એ આશા તૃષ્ણાને ટૂંકી કરી નાખવી તો રાગ અને દ્વેષ, રાગ અને દ્વેષની અંદર આ બધું સમાઈ જાય છે. અને આ રાગ દ્વેષનું કારણ છે સ્વનું વિસ્મરણ. એટલે હવે આપણે આશા તૃષ્ણાની બહાર જો નીકળી જવું હોય, સતત રીતે બહારની બાજુની દોટમાંથી, સુખની બહારની બાજુની દોટમાંથી નીકળી જવું હોય, પરાધીનતામાંથી નીકળી જવું હોય, ગુલામીમાંથી નીકળી જવું હોય, વિષયોની ગુલામીમાંથી જો નીકળી જવું હોય, બહારની જે હિપ્નોટિઝમ છે એમાંથી નીકળી જવું હોય, તો સ્વનું જ્ઞાન કરવું જોઈએ. હવે સ્વનું જ્ઞાન કરવા માટે બે જ વસ્તુ છે, એક ચેતના છે અને એક સામે ચેતના જેનો અનુભવ કરે છે વસ્તુ છે. એટલે ચેતના વસ્તુનો અનુભવ કરે છે, એ અનુભવ છે, બહારના પદાર્થો છે એ ગૌણ છે. મારી અંદર, મારી પાસે લાખો રૂપિયા છે, પણ મારી અંદર શરીરની પીડા છે, મને પત્નીની પીડા છે, કોઈ મને અનુકૂળ નથી એની પીડા છે. તો મારી આગળ પૈસા છે, પ્રતિષ્ઠા છે, હોદ્દો છે, બધું છે, પણ મારા દુઃખને દૂર કરે એવું કોઈ કારણ નથી. બહારના વિષયો છે મારા દુઃખને દૂર કરી દે એવું કાંઈ નથી. મારી આગળ પૈસો હોવા છતાં, મારી અંદર સંપત્તિ હોવા છતાં, મારી અંદર બધા હોદ્દો હોવા છતાં, હું મિનિસ્ટર હોવા છતાં હું અંદરથી દુઃખી છું. એટલે એનો એક અર્થ એવો થાય કે દ્રશ્ય વસ્તુ છે એ આપણને સુખ આપતી નથી, પણ આપણી ચેતનાનું જે પરિવર્તન થાય એ ચેતનાના પરિવર્તનની અંદર સુખની ચાવી છે. એટલે ચેતનાને આપણે જાણી લઈ, ચૈતન્ય તત્વને જાણી લઈ, તો પછી આપણી અંદર સુખનો આવિર્ભાવ જન્મ થાય. તો હવે આ સુખના આવિર્ભાવ માટે આપણે તો હવે આપણે ચૈતન્ય જે તત્વ છે એટલે આપણે ખરેખર રીતે આપણે આંતર રીતે વિવેક કરવા માંગીએ છીએ કે આ બધી વાતો સાચી છે કે ખોટી છે. આ બધા એમ કહે છે કે શાશ્વત આનંદ છે, શાશ્વત સુખ છે, આ પ્રજ્ઞાનું તત્વ છે, શાંતિનું તત્વ છે, નિર્વિચાર અવસ્થાનું તત્વ છે. તો હવે ખરેખર એ વસ્તુ સાચી છે કે ખોટી છે? તો આપણે એની તપાસ કરવી જોઈએ કે આ વસ્તુ બધા એમ લોકો કહે છે કે આ બધું છે, તો એની આપણે તપાસ કરવા માંગીએ છીએ. હવે તપાસ કરવાની અંદર આપણે એમ કહીએ છીએ કે કોઈ બહારનો પદાર્થ બહારનો પદાર્થ છે એના દ્વારા સુખ મળે છે, કોઈ બહારની વસ્તુ મળી ગઈ, બહારની પરિસ્થિતિ મળી ગઈ એટલે સુખ મળે, તો કે એવું નથી. મારી ચેતનાની અવસ્થા ખરાબ હોય, મારું ચિત્ત મારું જે ચિત્તનું જે જ્ઞાન છે એ અત્યારે દુઃખદ હોય, તો મને બહારનું બધું સુખદ હોય, બહારની બધી વસ્તુ સુખદ છે, પણ મારી ચેતના છે એને કંઈક નેગેટિવિટી છે. તો ચેતનાની અંદર નેગેટિવિટી છે તો બહારના ગમે એટલા સુખ હોય, બહારની ગમે એવી વ્યક્તિઓ હોય, પણ મને આનંદ ન થાય. તો એનો અર્થ એમ છે મારી ચેતનાનું પરિવર્તન થવું જોઈએ. જે જોવે છે, જે અનુભવ કરે છે, એ ચેતના જ્યાં લગીન પરિવર્તિત નહીં થાય અને ચેતના દ્રશ્ય અનુરક્તવાળી રહેશે, દ્રશ્યના સંબંધવાળી, દ્રશ્યની આસક્તિવાળી રહેશે, ત્યાં સુધી આપણી અંદર સુખ શાશ્વત રીતે મળી શકશે નહીં. એટલે શાશ્વત રૂપે ન મળી શકે તો હવે આપણે એનો વિવેક કરવા માંગીએ છીએ કે જે પરપ્રકાશિત વસ્તુ હોય, જે જડ વસ્તુ હોય, જડ વસ્તુની અંદર આનંદ ન હોય, જડ વસ્તુની અંદર જ્ઞાન ન હોય, જડ વસ્તુની અંદર શાંતિ ન હોય, જડ વસ્તુની અંદર પ્રેમ ન હોય. અને હવે આપણે આ શોધ કરી છે કે પ્રેમનું તત્વ આપણામાં છે, શાંતિનું તત્વ આપણામાં છે. જો શાંતિ અને પ્રેમનું તત્વ છે એ ચેતનાનું તત્વ છે, એ દ્રશ્યનું તત્વ નથી. તો આપણે આપણી ચેતનાને, ચેતના છે એને આપણી અંદર પ્રગટ કરવી જોઈએ. તો ચેતનાને પ્રગટ કરવા માટે જે આપણે અત્યાર સુધી જે ભ્રમણામાં જીવી છીએ કે બહારની બાજુ સુખ છે, એને બદલે આપણે જો આપણા સ્વરૂપને જો જાણી, ભાન સ્વરૂપને, સત સ્વરૂપને, આ બધી વસ્તુ જે પડદા ઉપર આવે છે, બહારની બધી વસ્તુ જે પડદા ઉપર આવે છે એ સતનો પડદો છે. હવે એ પડદો જે સત છે, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, જે પડદાને જે અનુભવ કરે છે એ સત છે, એ ભાન છે, એ આનંદ છે. હવે સત અને જે આનંદ, આનંદનો જે અનુભવ કરે છે એ ચેતના છે, એ દ્રશ્ય સાથે જોડાઈ ગઈ છે, તાદાત્મ્ય કરી લીધું છે, એટલા માટે એને બધી જગ્યાએ સુખ મળતું નથી. કેટલાય જગ્યાએ વાંધા, કેટલી જગ્યાએ છે. તો હવે આ ચેતના જે દ્રશ્ય સાથે તાદાત્મ્ય કરેલી છે એ ચેતના જો અદ્રશ્ય સાથે, દ્રષ્ટા સાથે, સત સાથે જો અનુસંધાન કરે તો આશા અને તૃષ્ણાનો જે જન્મ થાય છે એ આશા અને તૃષ્ણા છે એનો અંત આવી જાય. એટલે આશા અને તૃષ્ણાના અંત આવવા માટે આપણે જે મેમરીની બહારની વસ્તુ છે, જે પ્રકાશિત કરે છે, જે સત છે, એ તત્વ સાથે આપણે જો અનુસંધાન કરી શકીએ તો આપણે બહાર જે આશા રાખી છે, બહાર જે તૃષ્ણા રાખી છે, બહાર જે સુખની શોધ કરી છે, સુખની શોધ આપણે કરવી ન પડે. એટલે હવે બહારની સુખની શોધ ન કરવી પડે ને અંદર જવું હોય તો આપણે આપણા સ્વરૂપમાં આવવું જોઈએ. અને સ્વરૂપમાં આવવા માટે આપણે વિવેક કરવો જોઈએ કે જ્ઞાન તત્વ છે એ મારું ચેતનનો સ્વભાવ છે, સત સત તત્વ છે એ મારા ચેતનનો સ્વભાવ છે, આનંદ તત્વ છે એ મારા ચેતનનો સ્વભાવ છે. અને આપણે પ્રેક્ટિકલ કરીને કરવા માંગીએ છીએ.
આપણે એમ સમજો કે આપણી સામે અત્યારે સારામાં સારું ભોજન છે અને આપણને ભાવતું ભોજન છે, ભાવતું ભોજન છે અને અત્યારે આપણે એક કોળિયો ખાઈ રહ્યા છીએ, જો એની અંદર સુખ છે, આપણને અત્યારે એને પ્રતીતિ થાય છે કે આ સુખ વાળું વસ્તુ છે. અને એક ક્ષણે આપણી અંદર સમાચાર આવે છે, આપણે આપણા કાનમાં સમાચાર કોઈ ફોન આવે છે કે તમારા નજીકના નું એક્સિડન્ટ થયું, હાર્ટ એટેક આવી ગયો, કંઈ થયું. તો હવે આ વસ્તુ જેને આપણને સુખ આપતી હતી એ વસ્તુ આપણને સુખ આપવાનું બંધ કરી દીધું. સામે એ જ વસ્તુ ખાવાની છે, એ જ એ વ્યક્તિઓ છે, એ જ પરિસ્થિતિઓ છે, એ જ વાતાવરણ છે, અને આપણું સુખ ઉડી ગયું. તો એનો અર્થ એમ છે કે આ દ્રશ્ય વસ્તુ છે એની અંદર સુખ નથી. દ્રશ્ય વસ્તુ છે એને સુખ નથી, પણ દ્રશ્ય વસ્તુને મૂલ્યાંકન આપે છે, અને મૂલ્યાંકન આપે છે એની અંદર જો સુખ હોય તો મૂલ્ય જે આપનાર છે એ જે મૂલ્ય જ્યાંથી પ્રગટ થાય છે એ મૂલ્યના સ્ત્રોતમાં આપણે વયા જાય તો હંમેશને માટે આપણી અંદર સુખ પ્રગટ થઈ જાય. આ સુખ આ જે ચિત્ત છે એ જ્યારે મૂલ્ય આપે છે ત્યારે સુખ મળે છે ને એનું મૂલ્ય ખેંચી લે છે ત્યારે દુઃખ મળે છે. તો આ સુખ દુઃખનું કારણ ચિત્ત છે, અને ચિત્ત એટલા માટે છે કે ચિત્તની અંદર દ્વૈત છે, ચિત્તની અંદર ભ્રમણા છે, ચિત્ત ચિત્ત છે એ સ્વરૂપથી વિમુખ થયેલું છે. હવે જો આ ચિત્ત છે એ જો આત્માની સાથે જો અનુસંધાન કરે તો એને પેલી જ વખત ખબર પડે કે હું હોવાપણામાં રહું છું, પ્રેઝન્ટ મોમેન્ટમાં સત તત્વ સાથે હું જ્યારે અનુસંધાન કરું છું, ભાન તત્વ સાથે જો હું અનુસંધાન કરું છું, તો મને જે થોડી મિનિટો માટે હું અંદર જાઉં છું અને પ્રેઝન્ટ મોમેન્ટમાં રહું છું, સત તત્વ સાથે રહું છું, તો મારા શ્વાસ શાંત થઈ જાય છે, એની સાથે મને આનંદ પ્રગટ થાય. એટલે પેલો મને અનુભવ છે, હું શાંત થાઉં છું અને મને આનંદ આવે છે, તો એનો અર્થ એમ છે કે આનંદ છે એ કોઈ બહારની ઘટના નથી, પણ આનંદ છે મારી આંતર આંતર અવસ્થા છે. તો એ આપણી આંતર અવસ્થા છે એનો પરિચય આપણને હજી આમ ન થયો હોય તો બીજી રીતે આપણે એનો પરિચય કરી છીએ કે સુસુપ્તિ અવસ્થા આવે છે. તો સુસુપ્તિ અવસ્થાની અંદર કોઈ પણ પ્રકારનો અંદર વિષય નથી, કોઈ પ્રકારનો વિષય નથી, કોઈ પ્રકારની અનુભૂતિ કરનાર નથી, નિર્વિચાર અવસ્થા છે. તો એ નિર્વિચાર અવસ્થાની અંદર આનંદ છે. તો આપણે એવો નિશ્ચય કરી શકીએ કે વિષયથી આનંદ આવે છે એ ભ્રમણા છે, પણ વિષય વગર પણ આનંદ હોય છે એ હકીકત છે. તો દરરોજ આપણે સુસુપ્તિની અંદર જાય છીએ અને આપણે ચાર્જ થઈને નીકળી છીએ. તો એનો અર્થ એમ છે કે વિચાર વગર, વસ્તુ વગર, વિષય વગર આપણને આનંદ આવી શકે છે. એટલે જેટલા અંશમાં આપણે સત સાથે અનુસંધાન કરી, ભાન સાથે અનુસંધાન કરી, એટલા અંશમાં આપણને ખ્યાલ આવે છે કે આપણો આનંદ છે એ અંદરનો આનંદ છે. અને આ જે વસ્તુને આપણે ચાલુ રાખીએ ગઈ, આપણા સતતત્વ સાથે સતત રીતે અનુસંધાન કરી, વર્તમાન ક્ષણમાં જીવવાનો પ્રયાસ કરી, તો આપણને ખ્યાલ આવે કે આપણે માન્યતાથી આપણને દુઃખ છે, આપણે સિદ્ધાંતોને પકડી રાખ્યું છે એટલા માટે દુઃખ છે, હું સાચો છું એટલા માટે મને સુખ અને દુઃખ બેય આવે છે. હું સાચો છું ને હું સાચો ઠરું છું તો મને સુખ થાય છે, એના સંદર્ભથી હું ખોટો ઠરું છું તો મને દુઃખ થાય છે. મારી માન્યતા સાચી થાય છે તો મને સુખ મળે છે અને મારી માન્યતા ખોટી ઠરે છે તો મને દુઃખ થાય છે. તો હવે આ માન્યતા છે, આ સિદ્ધાંતો છે, આ અહંકાર છે. હવે આ સિદ્ધાંતો, આ માન્યતાઓ, આ અહંકારો છે, એમાં શું કામ એને સુખ અને દુઃખ મળે છે? તો એ કે હવે હું સતતત્વની અંદર રહું છું અને સતતત્વની અંદર રહું છું એટલે મને ખ્યાલ આવે છે કે માન્યતા હું નથી, સિદ્ધાંત છે હું નથી, અહંકાર છે હું નથી, હું એનો પ્રકાશ કરું છું, હું એને જોઉં છું, હું એને જાણું છું અને મારા પડદા ઉપર આ બધા રાગ, દ્વેષ, કામ, ક્રોધ બધા આવે છે, પણ હું એને જોનાર જાણનાર છું. હવે આ જોનાર જાણનાર છું એવું જો આપણને ખ્યાલ આવે તો હવે તમે વિચાર કરો કે જે તાદાત્મ્ય આપણે વિચારો સાથે, ભાવ સાથે તાદાત્મ્ય કરતા હતા તો માન્યતા સાથે થઈ જતું હતું, વિચાર સાથે, બુદ્ધિ સાથે તાદાત્મ્ય કરતા હતા તો સિદ્ધાંત સાથે થઈ જતું હતું, અહંકાર સાથે તાદાત્મ્ય કરતા હતા તો આપણે અહંકાર થઈ જતા હતા, અને એ એની સાથે તાદાત્મ્ય થવાથી રાગ અને દ્વેષ. અત્યારે સુખ મળ્યું એટલા જ અંશમાં એટલું જ દુઃખ મને એનાથી વિરુદ્ધની વસ્તુ મળે તો મને થાય. તો હવે આ સુખ દુઃખનું કારણ મારું આ તાદાત્મ્ય હતું અને હું જોનાર અને જાણનાર થઈ જાઉં છું, તો માન્યતા સાથે મારું તાદાત્મ્ય નથી એટલે માન્યતા તૂટી જાય તો મને દુઃખ ન થાય. તો હવે મને સુખ દુઃખના જે દ્વંદ જોડકા હતા એ જોડકા તૂટવા માંડ્યા. શું કામ તૂટવા માંડ્યા? કે હું સતની સાથે, હું ભાનની સાથે, હું મારા આનંદ સ્વરૂપ સાથે અનુસંધાન કરું છું. હવે અનુસંધાન કરું છું એટલે હવે જ્યારે જ્યારે માન્યતાઓ તૂટશે, જ્યારે જ્યારે સિદ્ધાંતો તૂટશે, જ્યારે જ્યારે અહંકાર તૂટશે, ત્યારે જે આની સાથે તાદાત્મ્ય કરતો હતો ને રાગ દ્વેષ થતા હતા એને બદલે એ બેની પાર થઈ ગઈ. હવે માન્યતા તૂટે તો મને એમ ન લાગે કે મારું તૂટી ગયું. માન્યતાને હું જોઉં છું, હું જાણું છું, હું સમજુ છું, એ મારાથી હાવ જુદું છે, હું એનાથી ઘણે ઘણે દૂર છું, એ એ મારું તત્વ જ નથી. હવે જો આપણે આ આ કરી શકીએ તો હવે આપણે માન્યતાથી સુખ લેતા હતા, બહારના વિષયોથી સુખ લેતા હતા, સિદ્ધાંતોથી સુખ લેતા હતા, અહંકારથી સુખ લેતા હતા, પરિસ્થિતિથી સુખ લેતા હતા, એક સુખ લેવાનું બંધ થઈ ગયું. સુખ છે એ મારી અંદરની વસ્તુ થઈ ગઈ અને હું આ બધી વસ્તુને જોનાર અને જાણનાર થઈ ગયો. એટલે જ્યારે જ્યારે જે વસ્તુ મને સુખ અને દુઃખ આપતી હતી એ સુખ દુઃખ આપવાનું બંધ કર્યું. એટલે સુખ દુઃખ આપવાનું બંધ કર્યું એટલે અંદરથી આનંદનું તત્વ છે એ પ્રગટ થાય. એટલે હવે આપણે આશા તૃષ્ણાને જો આપણે બંધ કરવા હોય તો આપણા સ્વભાવમાં જેટલા અંશમાં આપણે જીવશું અને એવો ચોક્કસ રીતે આપણે નિર્ણય કરી શકીએ કે આ જે મન છે, આ જે બુદ્ધિ છે, અહંકાર છે, આ શરીરનું તત્વ છે, જ્ઞાનેન્દ્રિયનું તત્વ છે, એ કોઈ હું નથી, પણ ચોક્કસ રીતે હું એનો જોનાર, જાણનાર ચેતન તત્વ છું. આવું જો જ્ઞાન આપણી અંદર પ્રગટ થાય અને આવા જ્ઞાનને આપણે આપણા જીવનની અંદર જીવંત રાખી શકીએ તો પછી આશા તૃષ્ણા જે આપણી અંદર પ્રગટ થાય છે, આશા તૃષ્ણા પ્રગટ થાય છે એનું કારણ છે કે મારી અંદર આનંદ નથી, અને આનંદ નથી એટલે બહારની બહારની બાજુ, અને આ તૃષ્ણાઓનો કોઈ અંત આવતો નથી. વૃદ્ધાવસ્થા આવે તો પણ એનો અંત આવવાનો નથી, કારણ કે એક વસ્તુ પૂરી થઈ, બીજી વસ્તુ શરૂ થઈ. એક વસ્તુની મેં કામના, એક વસ્તુની હું કામના કરું છું. હવે કામના કરું છું એટલે એનો અર્થ એમ છે કે હું મારો કામનાનો અર્થ છે કે એક સત સ્વરૂપ હતું, એ સત સ્વરૂપને મેં છોડી દીધું અને કામનામાં જમ્પ કર્યો. કામનામાં જમ્પ કર્યો એટલે મારી જે નિર્વિચાર અવસ્થા હતી, શાંતિની અવસ્થા હતી, એ શાંતિની અવસ્થાને મેં ગુમાવી. અને એ વસ્તુ જ્યારે મળી, મને જે વસ્તુની કામના હતી એ વસ્તુ મને મળી, એટલે મળી એટલે એ વસ્તુ મળી એટલે મારી જે કામના હતી એક સેકન્ડના માટે શાંત થઈ ગઈ. અને જે શાંત કામના થઈ એની અંદર આત્માનું પ્રતિબિંબ પડ્યું, અને આત્માનું પ્રતિબિંબ પડ્યું એટલે મને અંદર સુખ આવ્યું. હવે લાગે છે બહારથી કામનાની પરિપૂર્તિ થઈ અને મને સુખ મળે છે એવું લાગે છે, પણ ખરેખર આ કામના જ્યારે પરિપૂર્તિ થઈ એટલે મારા જે કામના છે એની નિવૃત્તિ થઈ ગઈ, અને કામનાની નિવૃત્તિ થઈ ગઈ એમાં આત્માનું જે પ્રતિબિંબ છે એ સ્પષ્ટ પડી ગયું. એટલે મને એવું લાગ્યું કે સુખ બહારથી મળે છે. એટલે આ સુખ છે એ આપણું આંતરતત્વ છે, અને આંતરતત્વ છે એવી જો આપણે નિશ્ચય થઈ જાય ને આપણા પોતાના અનુભવો છે કે બહારની બાજુ જો સુખ હોય તો તો હમણાં મળતું હતું ને વયું ક્યાં ગયું. જો ખરેખર બહારની બાજુ સુખ હોય, આપણો મિત્ર હોય, કોઈ પરિસ્થિતિ હોય, કોઈ વાતાવરણ હોય, અમુક વસ્તુ આપણને ગમતી હોય, આજ ગમતી છે કાલ ન ગમતી થઈ જાય. ખરેખર એની અંદર સુખ હોય તો સુખ રહેવું જોઈએ, પણ એ કે સુખ એની અંદર નથી, સુખ મારી અંદર છે. અને હું ભ્રમણાથી હું જ્યારે મારા સ્વનું વિસ્મરણ કરું છું ત્યારે જુદી જુદી વસ્તુઓને મૂલ્યાંકન આપ્યા રાખું છું, અને જે વસ્તુને હું મૂલ્ય આપું છું એ વસ્તુમાંથી મને સુખ મળે છે, અને એ જ વસ્તુ ન મળે તો મને દુઃખ મળે છે. એટલે રાગ દ્વેષના જોડકામાં મારે રહેવું પડે છે. એટલે આશા તૃષ્ણા જ્યારે આપણે સ્વનું વિસ્મરણ કરી છે અને જો સ્વનું સ્મરણ કરી તો આશા તૃષ્ણા હંમેશને માટે ખતમ થઈ જાય. તો હવે આશા તૃષ્ણા વગરનાનું જીવન કેવું હોય? તો એ કે આશા તૃષ્ણા વગરના માણસ હોય એની આગળ કોઈ વસ્તુ નથી, કોઈ વસ્તુ ન હોય, કોઈ વાતાવરણ ન હોય, કોઈ ઘર ન હોય, ખાવાનું ન હોય, તો એની અંદર કોઈ પણ પ્રકારની ઈચ્છા નથી. એટલે ઈચ્છાના અભાવમાં અંદરનો જે આનંદ છે ને, અંદરનો પોતાનો આનંદ, જ્યારે તમે કોઈ કામના વગરના હો ત્યારે માલિક હો, આપણી અંદર સંપૂર્ણ માલિકિયત પ્રગટ થાય. આપણે જગતના બાદશાહ હોય, કાંઈ હોય નહીં, બહારની સુખ સમૃદ્ધિઓ કાંઈ હોય નહીં, પણ આપણને અંદરથી એમ લાગે કે આપણે બાદશાહ છીએ.
જેવી રીતે એમ કહેવાય છે કે રામતીર્થ હતા, એ રામતીર્થ પોતે યાત્રા કરતા હતા, સ્ટીમરમાં બેઠા હતા અને સ્ટીમરમાં બેઠા હતા અને સ્ટીમરમાં બેસવા જતા હતા અને કોઈ એમ કીધું કે અહીંનો રાજા છે એ આમાં બેસવાનો છે. એ કે હું રાજા જ છું, હું બાદશાહ છું, બે રાજા આમાં ન બેસી શકે. એવી એની મસ્તી હતી. કહેવાનું તાત્પર્ય એવું છે કે એની આગળ કાંઈ નહોતી, પહેરવા માટે લંગોટી હતી, કપડાં નહોતા, છતાં એની અંદર એવી મસ્તી હતી કે એને એમ લાગતું કે હું બાદશાહ છું. તો હવે જ્યારે કોઈ કામના નથી હોતી ત્યારે આપણી અંદરની બાદશાહી પ્રગટ થાય છે, આપણી ગુલામી, આપણી પરાધીનતા બધું છૂટી જાય છે. બીજું કે હવે કામના નથી એટલે હવે કુદરતની એક રચના છે, જ્યારે તમારી અંદર કામના નથી, તમારી અંદર કોઈ ઈચ્છા નથી, તમારી અંદર અહંકાર નથી, તો તમે જ્યારે અહંકાર રહિતો છો ત્યારે પરમાત્મા છે એ તમારો કર્તા થઈ જાય છે. આપણે જ્યારે કરતા હોય ત્યારે પરમાત્મા અકર્તા થઈ જાય. અને આ અસ્તિત્વનો એવો નિયમ છે કે તમે અકર્તા થઈ ગયા એટલે એ કર્તા થઈ ગયો તમારા માટે. તમારા માટેની બધી વ્યવસ્થા, તમારા ખાવા, પીવા, પહેરવા, ઓઢવા, જ્ઞાન, વિજ્ઞાન જે જોતું હોય એ બધી વસ્તુ એ તમને આપે. એટલે હવે જ્યારે આપણે શૂન્ય થઈ જાય છીએ, જેમ અત્યારે હવા છે, અત્યારે હવા છે એ જો અહીંથી શૂન્ય અવકાશ કરી લે તો બીજી હવા દોડતી આવે અહીંયા, કારણ કે અહીંયા શૂન્ય અવકાશ થઈ ગયો. એટલે જેટલા અંશમાં તમે અહંકાર રહિત થઈ ગયા એટલા અંશમાં સમષ્ટિ છે એ પોતાની વ્યવસ્થા જાળવી. એટલે એને પોતાની કોઈ વ્યવસ્થા ન કરવી પડે, વ્યવસ્થાની ચિંતા નહીં, એને કોઈ આધિ નહીં, વ્યાધિ એટલે આધિ વ્યાધિ ઉપાધિથી સંપૂર્ણ મુક્ત અને અંતરની કામના વગર એનું જે જીવન હોય એટલું બધું આસાન હોય, એની અંદર કોઈ પણ પ્રકારની ઈચ્છા નથી. એટલે હવે એ એવો શૂન્ય થઈ ગયો છે કે એ શૂન્ય માટે સમષ્ટિ બધું કરવા માટે તૈયાર છે. એટલે એને કોઈ વિચાર કરવો પડતો નથી, કોઈ કામના કરવી પડતી નથી ને બધી પરિસ્થિતિઓ એની સામે હાજર થઈ જાય. એટલે આવો જે જીવન મુક્ત પુરુષ હોય છે એ નિર્ભય હોય છે, એ માલિક હોય છે, બાદશાહ હોય છે. એ અંદરની જે અંદરની જે આનંદ જે આનંદ છે એ અંદરનો આનંદ અહેતુક, કારણ વગર એ એને અનુભવ કરે છે. એટલે એવી એની અવસ્થા હોય છે. એટલે આશા તૃષ્ણાથી જેટલા અંશમાં આપણે પાર થાય એટલા અંશમાં સમષ્ટિ છે બધું સંભાળી લે છે. અને જીવનના તમે બધા લોકો ખાલી આહાર, આ મકાન માટે, ખાવા માટે, એની સલામતી માટે આખું જીવન એટલું બધું ટેન્શનમાં વિતાવે છે કે એ ટેન્શન એ લોકોને કાંઈ હોતું નથી. માણસ છે સવારથી સાંજ લગીન સર્વિસ કરવા જાય છે તો શેના માટે? તો કે મકાન માટે, છોકરા માટે, પોતાના આહાર માટે. તો આ બધી વસ્તુને માટે એ આખો દિવસ દોડાદોડ કરે છે અને દોડાદોડ પછી એનું બધું અધૂરું અધૂરું તો રહે જ છે, કોઈ પરિપૂર્તિ થતી નથી, કારણ કે અહંકાર છે. ત્યારે જે લોકો જીવન મુક્ત લોકો છે એ આ જે સ્થૂલ વસ્તુની કામના કરતા નથી, પણ આ સ્થૂલ વસ્તુ જેના આધારે હાલે છે, બ્રહ્માંડો જેના આધારે હાલે છે, એ બ્રહ્માંડ જેના આધારે હાલે છે એના આધાર ઉપર વયા જાય. હવે તમે વિચાર કરો કે આખા બ્રહ્માંડનું જે મેગ્નેટ છે એ મેગ્નેટની સાથે જેણે અનુસંધાન કર્યું તો મેગ્નેટમાં બધી વસ્તુ ખેંચાઈને આવી, કારણ કે એ બ્રહ્માંડનું કેન્દ્ર છે. તો એ બ્રહ્માંડના કેન્દ્રમાં જે જીવે છે એને એ બાદશાહ છે, કારણ કે એને કોઈ કામના કરવી પડતી નથી, બધી વસ્તુ આપોઆપ મળે છે. તો એ રીતે જે જીવન મુક્ત જે પુરુષો, જે આશા તૃષ્ણા કામના વગરના જે પુરુષો હોય એ કોઈ ઉપર આધારિત, કોઈ પરિસ્થિતિ ઉપર આધારિત નથી, કોઈ વાતાવરણ ઉપર આધારિત નથી, કોઈ વ્યક્તિ ઉપર આધારિત નથી, કોઈ પરિસ્થિતિ ઉપર આધારિત નથી, સંપૂર્ણ નિર્ભય છે. એટલે એની અંદર નિર્ભયતા છે, માલિકિયત છે, પ્રજ્ઞા છે, શરણાગતિ છે, અસ્તિત્વ સાથે એકાકાર છે, પરમાનંદની સ્થિતિમાં છે, એવી એની સ્થિતિ હોય છે.